રાજકોટમાં KKV multi slab flyover bridge બનાવવામાં આવ્યો છે, જેને આજરોજ રાષ્ટ્રીય કથાકાર ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના વરદ હસ્તે બ્રિજના શ્રી રામ નામની તકતી ખુલ્લી મૂકવામાં આવી હતી. આજથી આ બ્રિજ હવે શ્રી રામના નામે ઓળખાશે. આજે આ બ્રિજના નામકરણ સમયે મંત્રી ભાનુબેન બાબરિયા, ભરત બોઘરા, રમેશ ટીલાળા, દર્શિતાબેન શાહ, મોહનભાઈ કુંડારિયા, રામભાઈ મોકરિયા, નૈનાબેન પેઢડિયા, શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશી, સ્ટેન્ડિંગ ચેરમેન જયમીન ઠાકર સહિત અનેક કોર્પોરેટરો અને નેતાઓ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં નેતાઓ અને શહેરીજનોએ રાસ ગરબાની રમઝટ બોલાવી હતી.
રાજકોટમાં આજે મૂર્તિ પ્રતિષ્ઠાને લઈને અલગ અલગ રીતે ઉત્સવ જોવા મળ્યા છે, ત્યારે ભાજપના નેતાઓ અહીંયા રાસ ગરબા રમતા પણ જોવા મળ્યા છે. મંત્રી ભાનુબેન છે. ભાનુબેન, શું કહેશો આજનો માહોલ?
આજે આપણે બધા એક ઐતિહાસિક ક્ષણના સાક્ષી થવા જઈ રહ્યા છે. આપણા સૌનું જે વર્ષો જૂનું સપનું હતું કે આ દેશમાં રામ મંદિર બને, આજે રામ મંદિર પણ બની ગયું અને ભગવાન શ્રી રામની મૂર્તિ પ્રતિષ્ઠા પણ થવા જઈ રહી છે, ત્યારે સમગ્ર દેશમાં ખૂબ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. અને રાજકોટમાં રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જે બ્રિજ બનાવવામાં આવ્યો છે, એ બ્રિજનું નામકરણ પણ આજે શ્રી રામથી કરવામાં આવી રહ્યું છે.
બ્રિજનું નામકરણ એક ભાઈશ્રી કથાકાર છે તે કરવાના છે, શું કહેશો? એક ધાર્મિકમય પણ બન્યું છે, રામકથા ચાલુ છે.
આપણો દેશ હિન્દુ ધર્મ અને સનાતન ધર્મથી હંમેશા જોડાયેલો છે, ત્યારે આ રમેશભાઈ ઓઝા દ્વારા જ્યારે આ બ્રિજનું નામકરણ કરવામાં આવી રહ્યું છે ત્યારે ખૂબ આનંદનો અવસર છે.
આનંદ ઉત્સવ છે. કેટલા બધા મોટા નેતાઓ છે કે અહીંયા દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે તમામ લોકો જે રાસની રમઝટ સાથે જે કહેવાય કે ઉજવણી કરી છે. હજુ પણ તમને હું દ્રશ્યો બતાવવા માંગીશ કે નેતાઓ જે છે તે રાસ ગરબા રમી રમ્યા છે અને નેતાઓ જે કહેવાય કે ઉમંગ અને ઉત્સાહ ક્યાંક અલગ જ અત્યારે જોવા મળી રહ્યો છે. પ્રદેશ ઉપાધ્યક્ષ ભરતભાઈ બોઘરા પણ અહીંયા જે કહેવાય કે ઉત્સવ ઉજવી રહ્યા છે. ભરતભાઈ, શું કહેશો, કેવો આનંદ?
અલૌકિક આનંદ છે, ઐતિહાસિક દિવસ છે, સમગ્ર દેશવાસીઓ માટે ગૌરવની ક્ષણ છે. હું નરેન્દ્રભાઈ મોદી સાહેબને અભિનંદન આપીશ, દેશવાસીઓને શુભેચ્છા આપીશ.
આજે ભાઈશ્રી લોક નામકરણ કરવા જઈ રહ્યા છે બ્રિજનું. રામમય આખું રાજકોટ રામમય બન્યું છે.
100% રાજકોટના લોકોને વર્ષો સુધી આ ઇતિહાસ યાદ રહેશે એ પ્રકારનું કામ છે. અભિનંદન.
જી, રાજકોટ વાસીઓને અભિનંદન પાઠવ્યા છે. સમગ્ર જે વિસ્તારના સાધુ સંતો છે તે પણ અહીંયા પહોંચ્યા છે એટલે સાધુ સંતો પણ રાસ ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે. એક બાજુ ભગવાન રામની મૂર્તિ પ્રતિષ્ઠાનો મહોત્સવ અને બીજી બાજુ રાજકોટની અંદર કેસરીયો રંગ છે તે જોવા મળી રહ્યો છે. રાજકોટ જ્યારે ભક્તિમય બન્યું છે ત્યારે દ્રશ્યો પણ જોઈ શકાય છે. અત્યારે ધારાસભ્ય રમેશ ટીલાણા શહેર ભાજપ પ્રમુખ અને એમપી પણ છે. શું કહેશો રમેશભાઈ, અત્યારે નામકરણ વિધિ થવા જઈ રહી છે, બીજી બાજુ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ?
સમગ્ર દેશમાં જ્યારે આજે રામલલ્લા પધારી રહ્યા છે ત્યારે સમગ્ર દેશ રામનો જન્મ ઉત્સવ ઉજવી રહ્યા છે. ત્યારે રાજકોટની પ્રજા આખા રાજકોટની અંદર ઉત્સવ ઉજવી શેરીઓ ગલી શણગારી અને વિવિધ ફ્લોટસો અને અલગ અલગ જગ્યાએ અલગ અલગ કાર્યક્રમો યોજી અને પૂરું રાજકોટ રામમય બની ગયું છે. અને આજે અહીંયા શ્રી રામ બ્રિજનું એક લોકાર્પણ થઈ રહ્યું છે ત્યારે ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના હાથે કરવાનું છે. અને અમારી સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ટીમ, અમારા પ્રમુખ શ્રી, શહેરના પ્રમુખ શ્રી મુકેશભાઈ દોશી, અમારા સંસદ સભ્ય શ્રી રામભાઈ મોકરિયા અને કોર્પોરેશનની સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. કારણ કે જ્યારે પ્રજામનાથી લોકોમાંથી જ્યારે સૂચન આવ્યું કે શ્રીરામ બ્રિજ રાખવું જોઈએ અને એક જ કલાકમાં એક જ દિવસમાં એનો નિર્ણય લઈ અને શ્રીરામ બ્રિજ નક્કી કરી અને આજે એનું લોકાર્પણ થઈ રહ્યું છે, ત્યારે હું સમગ્ર ટીમને અભિનંદન આપું છું.
મુકેશભાઈ, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તો આજે છે, પરંતુ છેલ્લા 8 દિવસથી રાજકોટ છે તે રામમાં રંગાયું છે. ભાઈશ્રીના જે કહેવાય કે ઘણું એવું જ્ઞાન ભગવાન રામનું પીરસી રહ્યા છે.
આપ તો સૌ જાણો છો એ મુજબ રાજકોટ તો ઉત્સવ પ્રેમી લોકોનું શહેર છે. વર્ષોથી કોઈ પણ પ્રસંગ એ રાજકોટ હંમેશા ખૂબ ધામધૂમપૂર્વક ઉજવતું હોય છે. જ્યારે આ તો આસ્થાનો વિષય છે, ધર્મનો વિષય છે. 500 વર્ષ જૂનો આ પ્રશ્ન આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ જે રીતે પ્રશ્નને હલ કર્યો છે અને ભગવાન રામનું મંદિર જે નિર્માણ થયું છે એમાં આજે ભગવાન રામની મૂર્તિનું પ્રતિષ્ઠાન થવાનું છે, ત્યારે રાજકોટ એમાં પાછળ હોઈ શકે નહીં. રાજકોટમાં છેલ્લા 10 દિવસથી આ જબરજસ્ત માહોલ સર્જાણો છે. રાજકોટના મોહલ્લા હોય, રાજકોટના વિસ્તારો હોય, રાજકોટની બજારો હોય, તમામ પ્રકારના વિસ્તારો આજે લાખો લોકો ઉત્સાહથી ઉજવે છે.
કાકા, શું કહેશો, ઘણા ચડાવ ઉતાર રામ મંદિર સુધી પહોંચવાના?
રામ મંદિર છે એ ભારતના દરેક નાગરિકનું શ્રદ્ધાનું કેન્દ્ર છે. 1990, 1992, 92ની કાર સેવામાં હું પોતે પણ ત્યાં ગયેલો, 92ની કાર સેવામાં. અને જે રીતનો આખા ભારતમાં માહોલ છે, કારણ કે ભારત છે એ આરાધ્ય દેવ છે અને એમાંય રાજકોટ એ તો છેલ્લા 10 દિવસથી અહીંયા ખૂબ જ રામમય રાજકોટ બની ગયું છે. અને આજે અમારા આપણા KKV બ્રિજનું નામકરણ પણ શ્રી રામ બ્રિજ અત્યારે આપવામાં આવી રહ્યું છે. પૂજ્ય રમેશભાઈ ઓઝાના વરદ હસ્તેનું નામકરણ થઈ રહ્યું છે.
મોહનભાઈ કુંડારી આપણી સાથે છે. મોહનભાઈ, રામમય રાજકોટ બન્યું છે અને આટલી ઉંમરે પણ તમારો ઉત્સાહ રાસ ગરબામાં હતો.
રાજકોટ એક નહીં, પૂરો દેશ રામમય બન્યો છે. જ્યારે આજે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હોય ત્યારે રાજકોટ અને જિલ્લા હોય કે ગ્રામ્ય ક્ષેત્ર હોય, દરેક જગ્યાએ રામમય વાતાવરણ બન્યું છે. નાના નાના બાળકોથી માંડીને વૃદ્ધ સુધી બધા લોકો રાસ, ગરબા, પ્રભાત ફેરી, મંદિરોમાં આરતીઓ. ખરા અર્થમાં આજે રાજકોટની અંદર પણ આ માહોલ આપણે જોઈ રહ્યા છીએ. અને ખાસ કરીને રાજકોટનો મોટા મોટો બ્રિજ, જેનો રામ સેતુ કહી શકાય, એવો રામ બ્રિજ નામનું હમણાં નામકરણ થવાનું છે રમેશભાઈ ઓઝાના હસ્તે, ત્યારે ખરા અર્થમાં રાજકોટમાં ઉત્સાહ અને આનંદ વર્તાઈ રહ્યો છે. જય જય શ્રી રામ.
તમે લાંબા સમયથી એક એમપી છો, સાંસદ સભ્ય છો, જોયું તમે હશે, કોર્ટમાં પણ જોયું હશે, ઘણા ચડાવ ઉતાર જે રામ મંદિરને લઈને આવ્યા હતા. અત્યારે ભગવાન રામ સ્વયંભૂ બિરાજે છે.
ખાસ કરીને 500 વર્ષ સુધી જ્યારે આપણે આરાધ્ય દેવ એક તંબુની અંદર રહ્યા હોય અને જ્યારે આઝાદી મળી હોય, દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈના હાથે ભૂમિપૂજન થયું હોય અને આજે એના હાથે પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય, તે સ્વાભાવિક છે કે ગુજરાતીના હાથે જ્યારે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય ત્યારે એક ઉત્સાહ આનંદ અલગ હોય છે. પણ પૂરા ભારતમાં આવો ઉત્સાહ આનંદ છે ત્યારે રાજકોટની અંદર આપણે જોઈ રહ્યા છો, લોકો રોડ ઉપર આવી ગયા છે. રાસ, ગરબા, ધૂન, મંડળીઓ, મહાઆરતીઓ ને સરઘસ, આને આજે જોઈને આપણને ખરા અર્થમાં એક આનંદ અને ઉત્સાહનું વાતાવરણ છે. જય જય શ્રી રામ.
રામના નાદ સાથે આજે જે બ્રિજનું નામકરણ થવા જઈ રહ્યું છે, રાષ્ટ્રીય કથાકાર ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના વરદ હસ્તે જે આ નામકરણ જે થવાનું છે તેને લઈને દ્રશ્યો પણ એવા સર્જાયા છે અને બ્રિજનો જે નામકરણ છે તે આજથી હવે જે આ બ્રિજ છે તે ભગવાન રામના નામથી પણ ઓળખાશે. અને અત્યારે રાજકોટનો જો આ KKV bridge છે તે ચાલુ તો કરી દેવામાં આવ્યો છે, પરંતુ તેનું નામ શું રાખવું તે આજ દિવસ સુધી નક્કી કરવામાં નહોતું આવ્યું. આ બ્રિજ છે તેનું નામ આજથી હવે શ્રી રામ ના નામથી આ બ્રિજ રાખવામાં આવ્યું છે. રાજકોટનો જે મલ્ટી સ્પેશિયલ બ્રિજ છે તે ફ્લાયઓવર બ્રિજનું અત્યારે નામકરણ વિધિ છે તે અત્યારે થવા જઈ રહી છે. રાષ્ટ્રીય કથાકાર શ્રી ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના વરદ હસ્તે જે તકતી જે છે તેનું અનાવરણ કરવામાં આવી રહ્યું છે, તકતી મૂકવામાં આવશે. ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના હસ્તે જે અનાવરણ થઈ રહ્યું છે તેને લઈને જે કહેવાય કે રાજકોટનો જે ફ્લાયઓવર બ્રિજ છે, મલ્ટી ફ્લાયઓવર બ્રિજ, તેને હવે શ્રી રામના નામથી ઓળખવામાં આવશે. આ બ્રિજનું નામ છે તે જય શ્રી રામ નામ આપવામાં આવ્યું છે. ભાઈશ્રીના હાથે અત્યારે વરદ જે કહેવાય કે તકતી મૂકવામાં આવશે અને તે બાદ હવેથી આ બ્રિજનું નામ જે જય શ્રી રામના નામથી ઓળખાશે.
ગુજરાત, પૂરું રાષ્ટ્ર અને વિશ્વના અનેક દેશો પણ ભગવાન શ્રી રામ, શ્રી રામ લલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મંદિરના હૃદયમાં આજે રામ વસ્યા છે અને રાજકોટવાસીઓને આજે મલ્ટી લેવલ બ્રિજનું શ્રી રામ બ્રિજ નામ આપવામાં આવી રહ્યું છે.
ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા જે રાષ્ટ્રીય કથાકાર છે તે બ્રિજનું જે લોકાર્પણ છે તે કરી રહ્યા છે અને તેની સાથે જે તકતી છે તેનું પણ અનાવરણ કરવામાં આવ્યું છે.
અને એ રીતે આપણે જ્યારે જ્યારે આ પ્રોગ્રામ
અને ભાઈ શ્રી ને સીધી જ જે કહેવાય કે રામકથા બાદ અત્યારે જે અનાવરણ કરવામાં આવ્યું છે, ભાઈ શ્રી અનાવરણ કરવામાં આવ્યું છે બ્રિજનું અને આજથી શ્રી રામના નામે હવે જે બ્રિજ છે તે ઓળખવામાં આવશે.
જય શ્રી રામ, ભારત માતા કી, ભારત માતા કી, આજ કે ગૌરવપૂર્ણ ઉત્સવ કી. આજે સમગ્ર ભારત વર્ષમાં અને એનાથી આગળ વધીને કહીશ કે ભારત વર્ષમાં જ નહીં, સંપૂર્ણ વિશ્વમાં જ્યાં જ્યાં સનાતન ધર્માવલંબીઓ છે બધી જ જગ્યાએ ભગવાન રામ આજે અયોધ્યામાં પ્રતિષ્ઠિત થઈ રહ્યા છે ત્યારે એક ઉત્સવનો માહોલ છે. સામાન્ય રીતે આસુ મહિનાના અંતે આપણે દિવાળી મનાવતા હોઈએ છીએ, પણ આ પોષમાં દિવાળી આવી અને સમગ્ર ભારત વર્ષ આનંદપૂર્વક એનો ઉત્સવ ઉજવી રહ્યા છે. આજે અહીંયા રાજકોટમાં રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ જે નવનિર્મિત બ્રિજ છે એનું શ્રી રામ બ્રિજના રૂપમાં નામાભિધાન થયું છે. એક અર્થમાં આ રામ સેતુ જ છે, બ્રિજ એટલે સેતુ. અને રાજકોટનો આ રામ સેતુ ગોસ્વામી તુલસીદાસજીના શબ્દોમાં કહીએ તો ભગવાન રામનું ચરિત્ર જ સેતુનું ચરિત્ર છે. ભગવાન રામનું ચરિત્ર એ જોડનારું છે બે કિનારાને, જે ક્યારે ભેગા ન થતા હોય. આજે સમગ્ર ભારત વર્ષમાં જ્યારે આ ઉત્સવનું વાતાવરણ છે, ભગવાન રામ પ્રતિષ્ઠિત થઈ રહ્યા છે, ત્યારે આપણા સૌના જીવનની અયોધ્યામાં, આપણા આ દેહ દેવાલયમાં પણ ભગવાન રામ પ્રતિષ્ઠિત થાય અને શ્રી રામના મૂલ્યોને લઈ અને આપણે બધા પણ એકબીજા સાથે જોડાઈએ અને એક ભારત નેક ભારત બની અને ભારત એકદમ મજબૂત બની અને વિશ્વની અંદર ઉભરે એ માટે આપણે સૌ સંકલ્પબદ્ધ થઈએ. આજના અવસરે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. 500 વર્ષના સંઘર્ષ પછી, હજારો હજારો લોકોના બલિદાન પછી લાખો લાખો કાર સેવકોની સેવા પછી હું સ્મરણ કરું છું આદરણીય આડવાણીજીનું પણ અને હું સ્મરણ કરું છું સ્વર્ગીય અશોકજી સિંગલનું પણ, અને એવા લાખો લાખો કાર સેવકોના સમર્પણ પછી કરોડો કરોડો લોકોની રામ ભક્તિને કારણે અને વર્તમાન સરકારની દ્રઢ ઈચ્છા શક્તિ અને એના સહયોગને કારણે 500 વર્ષ પછી મળેલા ન્યાય અનુસાર અયોધ્યાની અંદર ભવ્ય અને દિવ્ય રામ મંદિર નિર્મિત થયું છે અને એની અંદર આજે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે થઈ રહી છે ત્યારે આપણા માનનીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હાથે, વડાપ્રધાન છે એ દેશના પ્રતિનિધિ છે, એક અર્થમાં પ્રતિનિધિ બને છે નરેન્દ્રભાઈ, પણ આખો દેશ રામલલાની પ્રતિષ્ઠા કરી રહ્યો છે અને એટલા માટે જ આખા દેશની અંદર ઉત્સવનું વાતાવરણ છે. ત્યારે ખૂબ ખૂબ આનંદ થાય એ સ્વાભાવિક છે. કરોડો કરોડો સનાતન ધર્માવલંબીઓ અને હિન્દુઓ જ નહીં, હિન્દુઓની આસ્થા, હિન્દુઓની ઉદારતા, હિન્દુઓની જે સર્વસમાવેશી વિચારધારા છે એને જાણનારા, એને સમજનારા અને એના પ્રત્યે આદર રાખનારા વિશ્વના અનેક લોકોને માટે આ એક ધન્ય ઘડી છે. આપણે સૌ ભાગ્યશાળી છીએ કે આપણા વડીલો તો એ સપનું જોતા જોતા ભગવાનના ધામમાં ગયા, પણ આપણે આ ક્ષણના સાક્ષી બની રહ્યા છે.